રામ રામ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું ઉનાળુ પાક ચોળીની ખેતી વિશે. તો એની એ ટુ ઝેડ માહિતી આજના વિડીયોમાં આપીશ. તો આ વીડિયો છે એ પૂરેપૂરો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી છે. અને ખેડૂત મિત્રો, સારામાં સારા બિયારણની પસંદગી ચોરીની કઈ વેરાયટીની કરવી, પછી એમાં આપણે જે પાયામાં ખાતર આપવાનું છે એના વિશે પણ વાત કરશું. તેમજ આપણે નિંદામણનાશક દવા વિશે પણ આજના ટોપિકમાં વાત કરવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી માહિતી છે એ સૌથી પહેલાં સાચી અને સચોટ મળી રહે. અને આપણી આ ચેનલમાં સાચી અને સચોટ જ માહિતી આપવામાં આવે છે, કોઈ પણ ખેડૂત મિત્રોને ગુમરાહ કરવામાં આવતા નથી. તો હાલો આપણે શરૂઆત કરીએ. હવે આપણે એમાં જે પાયામાં ખાતર આપવાનું હોય છે સૌથી પહેલાં એના વિશે. પાયામાં આપણે જે ખાતર નાખવાનું છે એના વિશે વાત કરીએ તો એમાં એનપીકે બાર બત્રીસ સોળ જે ખાતર આવે છે એનો ઉપયોગ કરવાનો છે. અને સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં પ્રમાણ છે એ એક વીઘે તમારે બારથી પંદર કિલો માપ રાખી અને પાયામાં આપવાનું છે, જેથી કરીને આપણો છોડ છે એકદમ મજબૂત અને ઉગાવો સરસ મજાનો લે. અને બીજું આપણે જે પાયામાં સાથે ફર્ટિલાઇઝર આપવાનું હોય છે એના વિશે વાત કરીએ તો એ છે આપણે બેન્ટોનાઇટ સલ્ફર, એને આપણે ફાડા સલ્ફર તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. એનો દાણો છે એ આપણે તુવેરના દાણા જેવો આવતો હોય છે અને એ આપવાથી આપણે ફાયદા શું થાય છે એના વિશે વાત કરીએ તો એ જે આપણે ચોરીના પાક હોય છે એમાં પ્રોટીનનું પ્રમાણમાં વધારો કરે છે અને તેલીબિયા પાકમાં તો ખૂબ જ જરૂરી છે આ ફાડા સલ્ફર આપવું પાયામાં. અને આપણે સાથે આગળ વાત કરીએ તો છાણિયું ખાતર હોય છે એ પણ આપવું જરૂરી છે, જેથી કરીને આપણે ઉત્પાદન છે એ બાવીસથી પચીસ મણ સુધી ઉત્પાદન મેળવી શકીએ છીએ સોળ ગુઠાના એક વીઘામાં. જો આ તમામ પ્રકારના ખાતરો જો પાયામાં આપીએ ને તો ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડે છે. અને ફાડા સલ્ફરનું માપ છે એ સોળ ગુઠાનું એક વીઘો હોય છે એમાં બે કિલો માપ રાખી અને પાયામાં આપવું જોઈએ, જેથી કરીને આપણો પાક છે એકદમ તંદુરસ્ત અને ઉગાવો સરસ મજાનો લે છે. અને હવે આપણે આગળ વાત કરીએ કે બિયારણની પસંદગી કઈ કરવી, તો એમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ પૂસા ફાલ્ગુની નામની વેરાયટી. આ વેરાયટી છે એ ટોપમાં ટોપ વેરાયટી આવે છે અને આનું ઉત્પાદન પણ જોરદાર જોવા મળી રહ્યું છે. ચોરી અને તુવેરનું વાવેતર બંને સાથે કરેલું છે, જે આપણે જૂન મહિનામાં વાવેતર કર્યું હતું. એનો લાઈવ ડેમો તમને આ વિડીયોમાં જોવા મળી રહ્યો છે. અને અત્યારે ઉનાળુ પાકમાં પણ આ જે પૂસા ફાલ્ગુની નામની વેરાયટી છે એનું પણ વાવેતર થઈ શકે છે. અને આપણે જો સારી એવી જમીન હોય તો વીસથી પચીસ મણ સુધીનું આપણે ઉત્પાદન મેળવી શકીએ છીએ. અને હવે આપણે આગળ વાત કરીએ કે બીજા નંબરના બિયારણ જે સારામાં સારી વેરાયટી છે એના વિશે. નિધિ કંપનીની આ વેરાયટી છે અને લોબિયા એનું નામ છે. આનું ઉત્પાદન પણ આપણે અઢારથી વીસ મણ સુધી સોળ ગુઠાના એક વીઘામાં મળતું હોય છે. બાકી તો એમાં આપણે ખેડ, ખાતર અને પાણીની વ્યવસ્થા જો સારામાં સારી હોય એના ઉપર વધુ આધાર રાખતો હોય છે. અને આપણે હવે ત્રીજા નંબરની વેરાયટી વિશે વાત કરીએ તો એ વેરાયટી છે આપણે સ્વાતિ કંપનીની મીનાક્ષી નામની આ વેરાયટી છે ચોળીની, એ પણ સારામાં સારી વેરાયટી છે અને આનું ઉત્પાદન પણ આપણે જોરદાર થતું હોય છે અને શીંગો પણ એકદમ લાંબી અને ભરાવદાર અને દાણો પણ એકદમ લાઇટિંગવાળો અને વજનવાળો થતો હોય છે. ઉત્પાદન તો આપણે જમીન ઉપર પણ આધાર રાખે છે અને પાકની માવજત કરવા ઉપર પણ આધાર રાખે છે. ફૂલ સમયે આપણે એમાં પિયતની વધુ જરૂર પડતી હોય છે, તેમજ એમાં જે દાણો બંધાવવાની સમયે જે ઈયળનો સમસ્યા જોવા મળતી હોય છે એ સંપૂર્ણ જો ધ્યાન રાખવામાં આવે તો જ આપણે ઉત્પાદન છે ધાર્યું મેળવી શકીએ છીએ. અને એના પછી આપણે ચોથા નંબરની વેરાયટી વિશે વાત કરીએ તો એ વેરાયટી છે આપણે રેમિક કંપનીની સિમરન નામની વેરાયટી છે. એ પણ ખૂબ જ જોરદાર વેરાયટી છે અને સારામાં સારું ઉત્પાદન પણ એમાં પણ આવે છે. આમાં જો આપણે સમયસર જો પિયત વ્યવસ્થા અને જો વહેલી તકે વાવેતર કરી દેવામાં આવે તો ઉત્પાદન છે એ વીસથી ત્રીસ મણ સુધી જઈ શકતું હોય છે અને ખૂબ જ સારામાં સારી વેરાયટી છે. અને એ પછી આપણે પાંચમા નંબરની વેરાયટી વિશે વાત કરીએ તો એ વેરાયટી છે આપણે અજીત સીડ્સ કંપનીની વેરાયટી છે. એનું નામ છે વેરાયટીનું અજીત બાવીસ નંબરની આ ચોળીની વેરાયટી છે. આ વેરાયટી પણ ખૂબ જ સારામાં સારી વેરાયટી છે અને ચોરીનું વાવેતર કરવાનો બેસ્ટમાં બેસ્ટ સમય છે એના વિશે વાત કરીએ તો આપણે પંદર ફેબ્રુઆરીથી લઈ અને ત્રીસ માર્ચ સુધી આપણે ચોરીનું વાવેતર કરી દેવું જરૂરી છે. વહેલી તકે જો વાવેતર કરી દેવામાં આવે તો ઉત્પાદન છે એ પણ ધાર્યું મેળવી શકીએ અને એ પછી ચોમાસું પાક પણ આપણે વાવેતર કરવાનું હોય છે, એટલા માટે જમીન વહેલી તકે ખાલી થઈ જાય છે અને એનું વાવેતર પણ વહેલી તકે થઈ જાય, જેથી કરીને આપણે વરસાદની કે કોઈ બીક ન લાગે. તેમજ હવે આપણે આગળ વાત કરીએ કે એમાં નિંદામણનાશક દવા છે એ પિયત સાથે આપવાની કઈ હોય છે, તો એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવો એના વિશે વાત કરીએ તો એ છે આપણે પેન્ડીગો, જે ફોટોમાં જોવા મળી રહ્યું છે તે ગુજરાત ક્રોપ કેર કંપનીનું આવે છે અને એમાં જાહેર આવે છે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઈસી અને એનું પ્રમાણ છે એ જે આપણે પિયત સમયે જે ટાંકી હોય છે એમાં આપણે પંદર લીટરની ટાંકી હોય છે એમાં પ્રમાણ છે ચાલીસ એમએલ રાખી અને પિયત સમયે આપવાનું હોય છે, જેથી કરીને આપણે સિત્તેરથી એંસી ટકા જેટલા નિંદામણનો નાશ થાય છે અને આપણે જે ખડ ઉગતા હોય છે એમાં ઘણો બધો ફાયદો થાય છે. તેમજ હવે આપણે આગળ વાત કરીએ કે ચોરીના બિયારણમાં આપણે ઉગાવો સારામાં સારો લઈએ એના માટે આપણે કઈ દવાનો પટ મારવો જોઈએ, તો એ છે આપણે પેન્ટાક પ્લસ, જે કોરોમંડલ કંપનીનું આવે છે.
અને એનું પ્રમાણ છે એ આપણે એક કિલો બિયારણમાં બેથી ત્રણ એમએલ માપ રાખીને જો પટ આપવામાં આવે તો બિયારણનો ઉગાવો છે સારામાં સારો લે છે. તેમજ બિયારણના માપની વાત કરીએ તો સોળ ગુઠાને એક વીઘે આપણે સાડા ત્રણથી ચાર કિલો બિયારણ છે એ માપ રાખીને વાવેતર કરવું જોઈએ. તેમજ ફૂગનાશકનો જે બિયારણમાં પટ આપવાનો હોય છે એના વિશે વાત કરીએ તો એ મેનકાઇન્ડ કંપનીનું સીડકાઇન્ડ વેક્સ આવે છે, લિક્વિડ સ્વરૂપમાં આવે છે. એ પટ આપવાથી આપણે જે આગળ સુકારો આવતો હોય છે એ સુકારોને ઓછો આવે અને એનું પ્રમાણ છે એ એક કિલો બિયારણમાં ત્રણ એમએલ માપ રાખીને આપવું જોઈએ. અને એકથી દોઢ કલાક સુધી સાયણે જે ચોળીનું બિયારણ હોય છે એને સૂકવી દેવાનું, એ પછી જ વાવેતર કરવાનું. અને ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં માહિતી કેવી આપીએ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ ઉનાળુ ચોળીનું વાવેતર કરવું હોય તો માહિતી સાચી અને સચોટ મળી રહે. અને ખેડૂત મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. મારો વિડીયો સાંભળી બદલ દિલથી આભાર.